અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલું અને કવિ ઉમાશંકર જોશીના વતનથી નજીકનું ભિલોડા તાલુકાનું સુણસર ગામ તેની પ્રકૃતિ અને સૌંદર્યને કારણે ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર તરીકે જાણીતું છે. છેલ્લા 2 દિવસમાં ભિલોડામાં નોંધાયેલા સારા વરસાદને કારણે સુણસરનો પ્રસિદ્ધ ધોધ આ સિઝનમાં ફરી એકવાર જીવંત બન્યો છે. 200 ફૂટની ઊંચાઈથી ખળખળ વહેતો આ ધોધ પ્રકૃતિ પ્રેમીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. ધરતી માતાના મંદિર પાસે આવેલો આ ધોધ ચોમાસામાં તેના શ્રેષ્ઠ સ્વરૂપમાં જોવા મળે છે. ધોધની આસપાસની વનરાજે લીલીછમ ચાદર ઓઢીને એક અદ્ભુત દ્રશ્ય સર્જે છે. આ સ્થળ માત્ર કુદરતી સૌંદર્ય માટે જ નહીં, પરંતુ પૌરાણિક અને ધાર્મિક મહત્વ માટે પણ પ્રસિદ્ધ છે. શ્રાવણ માસમાં ભૂદેવો અહીં સ્નાન કરીને જનોઈ બદલવા આવે છે. આ ઉપરાંત આદિવાસી સમાજના લોકો પણ કોઈ પણ શુભ પ્રસંગની શરૂઆત પહેલા અહીંયા ધરતી માતાના આશીર્વાદ લઈને કરતા હોય છે. 200 ફૂટ ઊંચેથી પડતા ધોધને માણવા પ્રકૃતિ પ્રેમીઓ મોટી સંખ્યામાં અહીં આવી રહ્યા છે. સ્થાનિક લોકો અને પ્રવાસીઓ આ સ્થળને એક સુવ્યવસ્થિત પર્યટન સ્થળ તરીકે વિકસાવવાની માંગણી કરી છે, જેથી આ મિની કાશ્મીરનો વધુ લોકો લાભ લઈ શકે. ગુજરાતના મિની કાશ્મીર સુણસર ધોધના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં 200 ફૂટ ઊંચેથી પડતો ધોધ સોળે કળાએ ખીલેલો જોવા મળી રહ્યો છે. Bureau report, Today Gujarati News.